નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remmy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર.
બારડોલી સુગર મિલ ખાતે મોકડ્રીલ યોજાઈ. પહલગામ આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહ્યો છે તણાવ. સુગર ફેકટરી પર મિસાઇલ હુમલા અંગે મોકડ્રીલ. એશિયાની સૌથી મોટી બારડોલી સુગર ફેક્ટરી છે. નાગરિક સંરક્ષણને લઈ યોજાઈ રહી છે મોકડ્રીલ. ગુજરાતના અઢાર સ્થળો પર યોજાઈ રહી છે મોકડ્રીલ. યોજાયેલ મોકડ્રીલમાં બારડોલી ફાયર વિભાગ, બારડોલી પોલીસ સ્ટાફ, બારડોલી નગરપાલિકાની ટીમ હાજર રહી. બારડોલી સુગર મિલ પર મિસાઇલ બોમ્બ ફેંકવામાં આવ્યો છે. આ ઘટનામાં સુગર મિલના કર્મચારી ત્રણના મોત અને અનેકો ઇજાગ્રસ્તનું રેસ્ક્યુ પ્રકારનું મોકડ્રીલ. બારડોલી સુગર મિલમાં કુલ સત્તરસો જેટલા કર્મચારીઓ કામ કરે છે. તમામ ઇજાગ્રસ્તોને બારડોલીની સરદાર હોસ્પિટલ, ટેક્સાસ હોસ્પિટલ ઉમરાખ તેમજ બારડોલી રેફરલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા. ઇજાગ્રસ્તોની હોસ્પિટલ ખાતે સારવાર કરવામાં આવી રહી છે. મૃતકોને રેફરલ હોસ્પિટલ બારડોલી ખાતે પીએમ અર્થે ખસેડાયા. સાંજના સમયે આ હુમલો કરવામાં આવ્યો છે. હાલ ફાયરના જવાનો તેમજ વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી કરવામાં આવી રહી છે.
સર, આપનું નામ ને ડેઝિગ્નેશન?
અ, જિજ્ઞા પરમાર, પ્રાંત અધિકારી બારડોલી, ઇન્સિડન્ટ કમાન્ડર.
જી, આજે શું કાર્યક્રમ?
અ, બારડોલી સુગરના અંદર હવાઈ હુમલાના પ્રતાપે અ, એક હુમલો થવા પામેલ, એની ન્યૂઝ મળતા આપણે ફાયરની ટીમ અને અ, તમામ ટીમ અહીંયા સ્થળ પર હાજર છે. ટોટલ તે સમયે અ, ફેક્ટરીની અંદર એકસો ત્રેસઠ જેટલા માણસો હાજર હતા, જેમાંથી સાડત્રીસ જેટલા ઘાયલ છે. ત્રણ જેટલા માણસોને ડેડ તરીકે આઈડેન્ટિફાઈ કરેલ છે. અ, પીડા- જે ઇન્જર્ડ છે એમને ટેક્સાસ હોસ્પિટલ અને સરદાર હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલ છે. અને અ, લોકોને જણાવવાનું કે આ મોકડ્રીલનો ભાગ છે, જેથી પેનિક ના કરે અને તંત્રને સહયોગ આપે. અ, વધુમાં સાડા સાતથી જે બ્લેકઆઉટનું આયોજન કરેલ છે, તો તમામ નાગરિકો પોતાના ઘરની બહારની શેરીની તમામ લાઇટો બંધ કરે તથા ટોટલ બ્લેકઆઉટ થાય, શેરીની તમામ લાલી લાઇટો બંધ કરીને એ રીતનું સહયોગ આપે એવી અપેક્ષા. Thank you.